ઓહો, કોણ તમારે શું કામનું કેવું હવે?
કેમ?
ફૂમતા કા નાના મોટે મોટી વાત કરું છું, ખોટું ના લગાડતા લગી રે. હું નાનો હતો ને એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, વહેલા ઉઠીને દળેલું જવાનીમાં રડેલું આજ ઘડપણમાં કામ આવે, પણ તમે તો કોઈ દાડો વહેલા ઉઠ્યા નહીં, જવાનીમાં કોઈ દાડો કામ ધંધે ગયા નહીં, તો ઘડપણમાં શું કરશો લ્યા? ઘડપણમાં તમારાથી કામ થાય?
શું?
અરે વસ્તી કોમ ધંધે લાગી જી લ્યા. આ સારિયા સાલ લઈ લઈને તો ઘેર આયા અને તમે હજુ સુધી દાતણ કરો છો. આ દાડો માથે દેખાતો નહીં તમને? હે?
અરે ભાઈ,
અરે તમારે જ કમાવાનું છે, મજૂરી કરો મજૂરી, વહેલા ઉઠવા રાખો ભૂમતા કાકા.
અલ્યા એવું નહીં યાર, વાપરે.
અરે દાડો ઉગ્યા ને એની પહેલા તો પથારીમાંથી ઊભું થઈ જવું પડે. શું એવું નહીં?
અલ્યા પણ તમે મારી વાત તો પૂરી વાપરો યાર, રેગડી પાડો કઈ ના બોલ બોલ કરો છો.
અરે શું તમારી વાત આપણે તમારી વાતમાં દમ હોય છે કેજો? રાતને બે વાગે સુધી ગલ્લે બેહી રહેવું છે, જેની તેની નિંદા કરવી છે અને પછી મોડાઈને ઊંઘવું છે, બાર વાગે ઉઠવું છે. કોઈ કહેનારું છે તમને કહેજો મન? હે, કોણ ધંધો કરવો છે તમારે? લગીને કમાવું છે? અરે કમાઈ એને ખબર પડે, પછી વાતો કરશી. હરીભાઈ સુખી છે, ફૂમતાડજી દુખી છે. એટલે આ દુખી જ હોય કે કોમ ધંધો જ કરવો નહીં એને.
અલ્યા પણ મારી વાત નહીં વાપરવાની યાર, મને એસિડિટી થઈ છે, હું ઉઠો છું કઈ નો આ દાંતણ જાઉં છું એસિડિટી મટાડવા. આ જો પાથરો દાંતણ લઈને બેઠો છું.
કોકી તને પેલા કોકી એસિડિટી થઈ છે એમ?
તમે મારી વાત વાપરો તાણી કે યાર, તો એક તો એસિડિટી કર કરવા દે નહીં તમે યાર, આઈને બોલ બોલ કરો યાર, વાત કરો છો તે.
એસિડિટી ઉપડી છે એમાં દાંતણ કરવાનું શું આવે છે કેજો મને?
અલ્યા ભૂપતજીએ કીધું છે કે કંબોઈનું દાંતણ થાવ એટલે મટી જાય.
અરે ભૂમતા કાકા, દાંતણથી કોઈ ના થાય, કોઈ એસિડિટી ના મટે. હું કહું એટલું કરો, એસિડિટી તરત મટી જાહે.
વાત સાચી છે, તમે કોઈ એમ કરો, પણ ભૂપતજીએ દવા બતાડી એ ખોટી છે.
અરે ભૂમતા કાકા, એ મોટા માથાળા તો કશું ખાવાની ખબર નહીં પડતી લ્યા. એના ફાન તમે ચો દવા લેવા ગયા છો?
હું ચો જોતો યાર, રતમજી બોલાયો તો પછી એને કીધું મને.
અરે ગાધાની ખબર પડે છે પૂજ્ય દોનું એને
એ તો શીખે, પણ હવે શું કરવાનું મારે?
સુખી થવું હોય જીવનમાં તો એની વાત ના વાપરતા, અમાર જીવનની વાત વાપરજો લ્યા.
હા ભાઈ વાપરી શકો હાડો.
તમારે એસિડિટી જ મટાડવી છે ને? જો કાચા મગ લેવાના મુઠ્ઠી ભરીને અને હળવે હળવે ચાય જવાના, તરત એસિડિટી મટી જાય.
કાસા મગ એમ મુઠ્ઠી ભરીને વાત નહીં હરીભાઈ, હો ગરમ મગ ખાઈ જવાથી જો એસિડિટી મટતી હોય તો ખરેખર મને જપ નહીં થતી, શેડો પાડી દીધે
હે, એ પછી તમારી મરજી. હું કોમનું કહેવા આવતો હોય કણ, કાલ મારા રાયડાનું ઠેસર આવે છે, તમે આવશો?
ના ખાઈ દઉં. શું કામ? અરે ભાઈ નહીં મેળાવે એમ, ખરેખર આ એસિડિટી રાઈટ પડાવે છે એટલે મને હાલ કોઈ હુજતું નહીં.
અલ્યા એસિડિટી તમને આજ ઉપડી છે, ઠેસર કાલે આવે છે, કાલની વાત કરું છું હું.
વાત સાચી છે, પણ કાલે એસિડિટી ઉપર છે પછી શું કર્યો હું? એટલે ની ઉપડે તો આવ્યો.
ની ઉપડે તો આવશો ને? હા એમ હું જવું હવે.
હારું હું એ જવું હવે મગ લેવા, એસિડિટી તો મટાડવી જ છે હવે.
સારું.
હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા.
હા વાઘુજી, હા વાઘુજી,
હા
ચી ધૂનમાં છો લ્યા?
હા, મન મન મનમાં ભજન ગાતો હતો.
ચી ધૂનમાં છો? એવું એમ? ચીવ ભજન ગાતા હતા?
અરે તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું. એ રહ્યું.
કાલ નવરા છો?
હા, અમે તો આખી જિંદગીના નરવા જ શકી.
કાલ નવરા છો?
કાલની ચો વાત કરી લ્યા.
એટલે કોમે લઈ જવા હતા મારા ઈએ.
ચોકણ
કાલ મારા રાયડાનું ઠેસર આવે છે નીકળ.
એવું છે એમ?
ઓવે
કોમે તો આયો.
આવશો ને?
હા,
બસ બસ, હવે મારે શાંતિ, હવે મારે એમનો ઓશંગ.
એમ નહીં, રાયડો કેટલો છે?
હા, એક વીઘો.
એક વીઘો.
ઓવે
પાકવામ કેવો પાચ્યો?
જબ્બર પાક્યો છે.
મજૂર કેટલા છે?
મજૂર તો બે ત્રણ બૈરા છે બરાબર.
હા હા
મુન મારો છોકરો એક ફૂમતા કાકાને કીધું છે અને એક તમને કહું છું.
બરોબર. કેટલી બોરીઓ થાય?
ઈ તો હવે જયારે એના પર આધાર.
બરોબર. મારે શું કરવાનું કણાઈ?
આપણે બે જણા ઠેસર ઉપર ઉભા રહ્યા
બરોબર. હુપડી ઉપર
હુપડી પર.
અરે ભાઈ, ઠેસરે તો હું આવ્યો, પણ એના માટે તમારે સો રૂપિયાનો સ્ટેમ્પ કરાવવો પડશે.
હા, અલ્યા ઓમાં સ્ટેમ્પ જોથી આવ્યો?
એટલે અરે ભાઈ, અત્યારે તો દરેક જગ્યાએ સ્ટેમ્પ થઈ ગયા છે, વાત કરો છો તે.
અરે વાત તમારી સાચી છે, પણ મારે તમને કલાક માટે જ ઠેસરે લઈ જવાના છે, કોઈ આખી જિંદગી માટે નહીં લઈ જવાના.
હા, તે એટલા માટે જ મારે સ્ટેમ્પ જોવે તાણી. અને જેમ હું લખણ કરાવું એ રહ્યું તમારે લખણ કરી આલવાનું, તમારી સહી કરી આલવાની.
એટલે શું લખણ કરવાનું છે મોય?
જો કદાચ થઈને હું ઠેસરે આવ્યો, બરોબર, આમ પહેલો જ પાથરો રાયડાનો નાખ્યો, આમ પહેલા જ પાથરે અંદર જતો રહ્યો અને હું મરી ગયો, તો પછી મારે ઘરવાળાનું કોણ રાણી ધણી થાય? એટલે હું ઠેસરે આવું અને હું મરી જાઉં, હું જીવું, બધી જવાબદારી તમારી. પછી મારા ભાન તમારે પરણાવવાનો અને અભાન ઘર કરી આલવાનું.
અલ્યા અમે અમારા ઘરનું નેટ નેટ પૂરું કરો છો, તમારું ચોથી પૂરું કરવા જાય કેજો લ્યા.
તો પછી સ્ટેપ નહીં કરી આલો
અલ્યા સ્ટેમ્પ તો કશું કોઈ ના કરી આલો, વાત કરો તે
તો કેટલી મજૂરી આલશો તમે મને?
ત્રણ રૂપિયા.
તારા ત્રણસો રૂપિયા હું મરી જાઉં આઈને ઠેસરે?
ઓમો નોમો તમે સુખી થવાના નહીં. મજૂરી કરતા જોર આવે છે એમ કહી દો કે લ્યા.
ગળા શોગન મજૂરી કરતા લગી રે જોર નહીં આવતું.
અરે મજૂરી કરતા જોર આવે છે તેમાં બધા બોને બનાવશો લ્યા તમે.
અરે કેટલા ઠેસરમાં બાપડા મરી જાય છે. આ બોય વેટાઈ જાય ને તો સીધા ઠેસરમાં જતા રે. અને પછી ખેતર વાળા અને પછી ઠેસર વાળા તો હાથ અધેર કરી દી.
આ તે બોય સળાઈ દેવાની વાત કરો તે એટલી કાળજી રાખતે નહીં આવડતી તમને?
ના રે, શું કરવા?
હા, અલ્યા અમે આખી જિંદગીથી ઠેસર જ હશે, અમે ચમ ઠેસરમાં નહીં બેસી જાય કેજો.
આ તો સમય સંજોગ કોઈ નક્કી ના કહેવાય. અમારું આઈ રહ્યું હોય તો વળી જતા રહો.
આ તે ભગવાનના ઘરનું આવે છે ને એ દાડો કોઈનું અભળામાં આવતું નહીં. આ સ્ટેમ્પે ચોય પડી રહેશે ને બધું ચોય પડી રહેશે લ્યા.
હા, તમે ઘેર ને ઘેર બે આવી રહ્યા તો ચોથી ઠેસરમાં આવીને મરી જા,
આ એમ કહો કે તાણી કે મજૂરી કરતા જોર આવે છે.
કશું જોર નહીં આવતું.
અલ્યા ઘેર બેઠે રોટલા ખો તમે તાર.
માણસની જિંદગીની કોઈ કિંમત જ નહીં તમારા આગળ તો.
અરે આવા ને આવા રહ્યા તો ભીખ માંગે દાડો આવશે તમારે.
હા હો માગતા.